સ્વામિનારાયણ ભગવાનની જય. સ્વામિનારાયણ ભગવાન જ્યારે માણકી પર સવાર થઈને એક ગામથી બીજે ગામ વિશ્રમ કરતા હોય છે, ત્યારે ભક્તોને ખ્યાલ આવે કે મહારાજ આ ગામથી બીજે ગામ આ રસ્તેથી નીકળે છે. ત્યારે ભક્તો દર્શન માટે ઊભા રહે છે અને માણકીનો વેગ માં બહુ પૂરપાટ માણકી દોડી જાય છે. ત્યારે ભક્ત કહે છે કે મહારાજ, તમે માણકીને ધીરે ધીરે ચલાવો, ધીરે ધીરે માણકીને ચલાવો. ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. અમને તે નજરમાં રાખજો છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. દર્શન કાજે એકલી અટુલી, દર્શન કાજે વાલા એકલી અટુલી, માર્ગને કોરે હું તો ઊભી છું છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. એ માર્ગને કોરે હું તો ઊભી છું છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. પગલા પડે ને ધરતી રે ધમ ધમતી, હે પગલા પડે ને ધરતી રે ધમ ધમતી, મન ભરીને નિરખવા છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. મન ભરીને નિરખવા છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. એ ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. હરખ ભરી હું તો હાલી રે ઉતાવળી, એ હરખ ભરી હું તો હાલી રે ઉતાવળી, ઘનશ્યામની કાજે થઈ ઘેલી છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. ઘનશ્યામની કાજે થઈ ઘેલી છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો.
દાસ જીવનનો નાથ રંગીલો, દાસ જીવનનો નાથ રંગીલો, નિરખીને થઈ સુન્યાલ સબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. નિરખીને થઈ સુન્યાલ છબીલા છેલ, ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો. ધીરે ધીરે રે વાલા માણકીને હાંકજો.